મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દાહોદ જિલ્લા કારોબારી બેઠક BRC ભવન લીમખેડા ખાતે યોજાઈ હતી. જિલ્લા કારોબારી બેઠકમાં મહત્વના એજન્ડા જેવા કે સદસ્યતા અભિયાન વર્ષ બે હજાર ચોવીસ પચીસ, મંડળ રચના બાબત, સંભાગ સ્તરની વિસ્તૃત કાર્યશાળા અને અભ્યાસ વર્ગ બાબત તથા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના વાર્ષિક કાર્યક્રમો વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પ્રાથમિક સંવર્ગના પ્રાંત અધ્યક્ષ શ્રી અનિરુદ્ધસિંહ સોલંકી દ્વારા સંગઠન દ્વારા ઉકેલાયેલા પ્રશ્નો સંદર્ભે વિસ્તૃત છણાવટ કરવામાં આવી હતી તથા રહી ગયેલા બાકીના પ્રશ્નો માટે સંગઠન સરકાર સાથે ચર્ચા વિચારણા કરી ઉકેલ લાવવા પ્રયત્નો કરશે તેની બાહેંધરી આપવામાં આવી હતી. શ્રી નીતિશભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રહિત, સમાજહિત તથા શિક્ષક હિત માટે કામ કરતું આ એકમાત્ર સંગઠન છે એવું જણાવી કાર્યકર્તાઓની કામગીરીના વખાણ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ અંબારામ કે ખાટ સાથે ચેતનાબેન ગણાવા, C J twenty four India News Gujarati, હરમેશ સત્યની સાથે.